વિરમગામ-તાલુકાના વણી ઇનાયતપુર ગામની સીમમાં બીટી કપાસના ખેતર બાજુ ભેંસો આવતા તે બાબતે કહેતા આરોપીઓ દ્વારા માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત, બે લોકો સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ-તાલુકાના વણી ઇનાયતપુર નવાગામ પાસેની સીમમાં ખેડૂત મનુભાઈ ભગવાનભાઈ ઠાકોર તેમજ રાજુભાઈ ધીરુભાઈ નાઓ તેઓના બીટી કપાસ કરેલા ખેતર બાજુ હતા, તે દરમિયાન આરોપીઓની ભેંસો આવતા તે બાબતે આરોપીઓને કહેતા આરોપીઓ દ્વારા હાથની લાકડી વડે મનુભાઈ ભગવાનભાઈ ઠાકોર તેમજ રાજુભાઈ નાઓને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં મનુભાઈ ભગવાનભાઈ ઠાકોર નાઓએ આરોપી બોડાભાઈ કાળુભાઈ ભરવાડ, મહેશભાઈ માતમભાઈ ભરવાડ બંને રહે વણી ઇનાયતપુર, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે.